ભગવાન, જય શ્રી રામ. બોલ,
ધીમે ધીમે રાખો, કાંઈ ભાંગી ન નાખવાનું. લે, લઈ જવું પડશે બીજું.
હું ભાંગી દે નાખો. જોવા કેમ આપણામાં તાકાત કેવી. જય હનુમાન દાદા.
ફરી હો, થોડી થોડી ફરી. વાહ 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 વાહ.
ક્યાં પાટિયું નોખું થઈ જાય.
એ
જો તો ફાઇનલી ફોટા બતાવી દો, બતાવી દો. જો તો ગીત તો ગાવેલું. પાણી ગયા થારે,
ઓલા આ વાસણ ઉટકવા લઈ જાઓ.
જો થાય ઠમક ઠમક એ પાણી ગયા થારે. જય માતા, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરી એક મારા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ. તમારે રિંકુ જો અહીંયા ફરમાશના વિડીયો સવાર સવારમાં આવી ગયા છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં તો છો? હું પણ મજામાં છું. કાલે છે ને મારા બર્થડેમાં બે મોટા મોટા ફોટા ગિફ્ટમાં આપ્યા. એક મારા બેને આપ્યો અને એક બારે ડિજિટલ વાળા. તો ફોટા લગાડવા ક્યાં એ વિચારું છું. તો તમે આ કંઈક આને કીધું ફોટા લગાડવાનું તો પણ છે ને
એટલે મને શું છે, એટલે મેં કીધું એ મારો પ્લાન, મેં સવારમાં જાગીને મેં કીધું અહીંયા લગાડવા છે. હવે એની રીતના તું ગોઠવજે.
પણ એમાં એવું છે, અમારો બેડ થોડો કામ છે ને તો કઈ જગ્યા નથી, એટલે બધું ફેરવવું પડશે એવું લાગે પાછું.
હા, ના ના કાંઈ વાંધો નહીં, કાંઈક કરશું. હાલો ને હવે
તો તમે કંઈક મને ફેરવાવો
કાંઈક વિચારશું, ફેરવરાવશું.
ફેરવાવો ને તો હું બધું સરખું કરી નાખું. પછી તમારા ફોટા સાંજ સુધી લગાડી દેજો.
ઓકે.
નકર છે ને ગમે ત્યારે જ્યારે કંઈક ફોટા લગાડવાના હોય ને એટલે તમે 10 દી અગાઉ કહે ને પછી 15 દી પછી ફોટા લગાડે. એટલે આ છે ને ફોટા લગાડવાના હોય ને તો જ મને કહેજો, હું બધું ફેરવાવું તમારી પાસે.
હે હા,
અને
ઓલા ફોટા તો આવ્યા, પણ ફોટાની મારે કઈક જગ્યા તો કરવી પડશે. બહુ મોટા મોટા ગિફ્ટ કર્યા છે રીના પરમારને, કઈક જગ્યા તો મારે કઈક કરવી પડશે ને. જોઈ જગ્યા કરે છે ક્યારની મધે છે. હું બહાર હતો ને મને કે પ્રદીપ તમે અંદર આવો તો એ, એટલે મને પ્રદીપ નથી કહેતી, તીર્થુ કે સમજો. હા કર બળ કર.
આજથી એટલો ધક્કો માર્યો, કેમ કે અહીંયા આમ શેટીનો આધાર હતો ને, આમ તો આમ કર્યું ને તો થોડોક થોડોક પાછળ વહી ગયો, પણ ધક્કો મારો, ધક્કો મારો.
હા કમર આવ એવું. જો આ બધું અત્યારે વનન ફનન બધું પડ્યું છે, તમે જોઈ શકો છો. ફોટા ક્યાં ગયા? અને જો આ ફોટો એક આ છે, તો તમને બધાને ખ્યાલ જ છે.
એ નથી કાઢવાનો, એ હું નહીં કાઢવા દઉં, તમારે લગાડવા એટલે લગાડો.
હે
એમાં મારે તીર્થું છે.
એવું.
હાલ હાલ,
હાલો હાલો ભાઈ, એના કબાટ ને એવું થોડુંક છે ને ઓલું કરાવી નાખું.
તમારે કરતા તો હું હારી.
ભાઈ ગાલ હમણાં જોઈ ગયા. ભગવાન, જય શ્રી રામ. બોલ,
ધીમે ધીમે રાખો, કાંઈ ભાંગી ન નાખવાનું. લે, લઈ જવું પડશે બીજું.
હું ભાંગી દે નાખો. જોવા કેમ આપણામાં તાકાત કેવી. ખાસું નામ ગોપાલ છે, કેમ કે મને પહેલી દર કરું મારે આને તૈયાર કરવાનો છે કેમેરામેન તરીકે. કેમ કે હાવ કઈ તને ફ્રીમાં નહીં રાખું, તને પગાર આપીશ. એ લે આ તો જો, આને ધીમે ધીમે શીખવાડું છું, પછી મારું ડ્રાઇવિંગ પણ એ જ કરશે આ ભાઈ. કેમ કે ધ્રુવભાઈને
ધ્રુવભાઈ ને તો હવે ટાઈમ નથી, હવે તો એની સગાઈ થવાની છે.
ટાઈમ નથી જોવો તો વાળા છે, લાવ વાળ દો,
ઓ તો માથા
લાય વાળ દો, લાય લાય વાળી દો, વાળી દો. સાચું મસ્ત નથી કરતો, લાય તો
ના ના રવા દો ને, તમે પાછા આખી જિંદગી મને ગણાવશો.
વાળ દો.
વાળો તો કેમ વાળવા?
જો આમ હોય, આમ આમ.
આ કચરો આમ ક્યાં ખાવાનો છે? અરે ભૂત, હા તમે જેમ બધી વાળેલી હોય, ગાંડું ભૂત છે. હા મૂકી દો. મગજનું દઈ કાકા નો બોલાયો તો સારું તું પડ્યા ને બરોબર હતું. હવે આ ફેરવી નાખવાની છે તમારે, તમારા હાથે ફેરવશો ને આ બધું જો, આ બધો કચરો તમારું બધું મેં કાઢ્યું ઉપરથી, બધું આમ આમ નાખો છો ને.
એટલે કે આ મારી વસ્તુ નથી. જોવો ભાઈ, આ ગાઈસ તમે જોવો, આ મારી વસ્તુ છે, આ મશીન એના છે, આ તીર્થ નું, આ
આ મશીન છે, આ મશીન છે, આ તો કઈક શેનું ખોખું છે, આ તમારું છે, મારું નથી.
એટલે આ વાઈફાઈ નું છે, આજી એ તીર્થ નું છે, એ હું મૂકી દઈશ, બરાબર છે?
અને આ તમારું
તું લપ નો કરતી હવાર હવારમાં.
જો મેં ડિઝાઇન કરી, આ તમે
આ બધું છે ને તારી વસ્તુ. આમાં શું છે? આમાં કઈક છે બધું, એનું જ છે બધું.
પાછા
લાલા ભાઈ, એટલું ગાડલું ના હું શકું તારે.
તમારે મૂકવું ક્યાં એમ આમ?
હે ભગવાન,
હવે આમ છે, આમ આવવા દો
કેમ આવો દો?
આમ.
ઓ આમાં કેટલું તે ભરેલું વસ્તુ છે.
તે તો હોય તો ખરું, હોય એને ભરેલું હોય, ન હોય ન હોય. તો કાંઈ થયું મારે શેઠીને, એટલે ધ્યાન રાખજો, હું નવી નવી લેવડાવીશ.
હવે
જો ને એ ભૂત આમ આમ કે તો
કાંઈ ઉભે રે, ઉભે રે, ઉભે રે,
ઓ આ હેઠેથી એક
હું નીકળે નું તમને બતાવીશ, એની વસ્તુ વધારે છે દોસ્તીના કાગળ.
ઓય એક દોસ્તીનું કાગળ નીકળ્યું છે, કેટલા 100 મહિના થઈ ગયા.
હા જો હાલો.
અને આ ઓલું તીથુનું છે.
હે ભગવાન, હે જય શ્રી રામ, જય ભગવાન,
એ ભગવાન, હનુમાન દાદા નામ લ્યો, કાંઈક બળ આવે.
જય શ્રી રામ તો બોલી યાર.
જો ને ધક્કો મારો.
ઓય બાપા, ઓય બાપા.
આટલું બધું કાંઈ વજન નથી, ખોટું.
પેલા જ ભર્યા હતા. તમને બતાવું, તમને ખોટું લાગતું હોય તો હાલો હું બતાવી દઉં.
ના ના,
ના ના, મારે તમને બતાવો, હું ખોટું બોલું છું સાચું બોલું છું? લાવો અહીંયા મોબાઈલ લાવો તો ભાઈ, જો હું તમને બતાવું. કોઈલ તો આમ જોવો, આમાં જોવો, હા જોવો, હજી ઈ ગણીમાં તું આ બધું જ ગણ.
ઠામડા ભર્યા. આનો વજન શું હોય? હાલો કયો.
હજી હું તમને ઓલી સાઈડ નું બતાવું. આ કે બંધ કરતો, બંધ કરતો ને આમાં બતાવું. આમ જોવો કેટલો ભર્યો.
આમાં બધા વધારે તમારે પેન્ટ છે નથી ને. તો બોલવું ને બોલો પણ ગલો પણ
ના રે ના, તીર્થ નો છો ભાઈ.
આ ફૂટી ગયેલા છે, જો નીચે છે, આમ આવે, અહીંથી નાખવાના, અહીંથી કાઢ લે. મારો હાથ મને ફેર ને એવું સડે છે અને મને માથું બહુ દુખે છે.
તને કેદી માથું નથી દુખતું એ મને કે.
આ ફોટા લગાડવા હાથ થઈને બધું ફેરવવાનું છું. લો ના, ધક્કો મારો,
જય હનુમાન દાદા. આવ્યો તાકાત
મારો ધક્કો.
અડધો આઈ કર.
હનુમાન દાદા તારી
જય હનુમાન દાદા.
ફરી હો, થોડી થોડી ફરી. આમ જો અહીંયા કચરો નીકળ્યો, આમ જો.
હનુમાન દાદા હાજરા હાજર છે.
ઓ હાવણી લેતા આવો, જાઓ.
તો જોઈએ
આઈ તો જો, હાલો. વાહ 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 વાહ.
ક્યાં પાટલી મોકું થઈ જાય.
એ અલગ નો કરી નાખતા હો ને, નવી લેવરાવી.
બરા પેલા ઓલી હા તો
આ જોવા
પછી પેલા મારો ઓલી ધૂળ કાઢવાની, હું ફેરવવા મીડ્યા.
આ બોલી જો અમારા આકા ભાઈ હવણી લઈ દીધી તને.
ધૂળ કાઢવાની છે.
જો ડાયા કેટલા આમ જોવા હું જો જો આ એનું છે, કેમ કે આવું તો હું મસાલો આ જો દોસ્તીનું કાગળ છે.
Thank you so much.
જો
ક્યારેક પવન ને એવું આવતું હોય ને તો વયું જાય, એમાં કઈ કોઈને ભૂલ ન હોય.
જો તો આપણે ઓલા બે જે ફોટા આવ્યા છે ને એ ફોટા આપણે અહીંયા લગાડવાના છે. ના બેડ છે ને વસાડ લઈ લેવાનો છે, કેમ કે ઓલા મહેમાન જે આવે ને આપણે હું ઘણીવાર રૂમમાં બેસાડતો હોય છે, પણ હવે રૂમમાં નહીં, ઓનલી ફોર છે ને આ પર્સનલ રૂમ કરી નાખ્યું, કપલની છે એમ.
હા ના હો, હું બધા નાવા દઈશ. હા, કોઈ ના ન પડે, ખબર પડે મહેમાન મહેમાન ને કઈ ના પાડવાની હોય.
એટલે એમ ના કોઈ નથી પાડવાની, પણ ટૂંકમાં હું છે ક્યારેક ક્યારેક કોક બારે મહેમાન હોલમાં આવ્યો ને તો જમવાનું એમ રૂમમાં રાખે ને એ રીતે.
હા, એટલે એ તો મને ખબર છે, મહેમાનને ભૂલે ન આવતો, કેમ કે તમે બધું જ્યાં ત્યાં મૂકો, અહીંથી લઈને અહીંયા મૂકો, અહીંથી લઈને એટલે કોઈ ભાળે નહીં, કોઈ ખબર ન પડે ને કે PG Parmar કેવા આળસુ છે.
<laughs> એવું નથી, પણ ટૂંકમાં હું છે આ જમવાનું બમવાનું હરખો તો બેડ છે ને હરખો હોય ને તો આમ સારો લાગે એમ.
હે અત્યાર સુધી હારો કઈ લાગતો નતો.
એટલે સારો જ નતો લાગતો મને. મેં તને શું કીધું હતું આની પહેલા કે
તો મારે અહીંયા બધા પાર્લર વાળા આવે તૈયાર થવા, તો મારે ક્યાં બેહારવા એને? આઈબ્રો વાળા આવે તો મારે ક્યાં બેહારવા?
ઉપર રૂમ છે જ તે, અને તને ઓલું કરાવી દીધું હેઠે, શું કહેવાય ઓલું સિમેન્ટ નું
ઉપર આ બાજુ
લેમ્પ છે, લાઈટ છે, તો પછી તાર શું જોવે?
બધું મસ્ત હોવું જોઈએ. આ આયા હજી કલર મરાવવાનો છે, ક્યારે મરાવશે?
એ હવે નિરાતે.
હજી મરાવતા નહીં, કેમ કે મને ગમે ને એવો કે ખારા નવી ડિઝાઇન આવી જવા જોઈએ છે.
હા, તને નથી ખબર સાચું કે ક્યાં
મને ખબર, તમારે જ્યાં લગાડો એના લગાડો, આમ ઉપર લગાડો, ધાબા ઉપર આમ તો લગાડી દેવાય, એટલે આમ હુતા હુતા જોવાય.
ઓલી દિવાલે
ક્યાં અહીંયા લગાડી દેવો છે.
હા, પંખામાં લગાડી દેવાય.
એક યાદ.
હાલે જમવા નથી ને કેમ
એક વાગ્યો. તમને ક્યારનું હાડા બાનું રાંધીને
તો તને પછી એમ ને એમ ને એમ ને એમ તને ન ખબર પડે કે આ મારે હું ઘડી કામ મૂકીને હું ખાઈ લઉં.
નહીં, તમે તમારા હાથ મેં કેટલે છે, મેં કીધું તમે હાથ પાડશો, મને એમ તમારા હાથ પડાય
લે જો આ બેડ ગોઠવી નાખ્યો છે, અહીંયા ગોઠવ્યો છે ભાઈ. કેમ કે મેં તો કીધું તું વચ્ચે રાખો
વચ્ચે પાય તો કઈક જોવું પડે તો આવે ક્યાં બેહારવા માથા ઉપર.
એવું એમ. અહીંયા ફોટો લગાડશું અને એક અહીંયા લગાડશું, બરાબર કા? હાલો જમવા, હાલો જમવા.
હાલ દૂધીનું શાક છે, ખાવું છે?
હવે ખાવું પડશે, શું કરું?
તમારા વઘારેલા ભાતે બનાવ્યા છે મેગી વાળા.
હે રિંકુ મને બોલાવે, પગે મચ્છર કરડ્યું ને કેવું થઈ ગયું આમ તો, કેવું થઈ ગયું?
ધ્યાન રાખજો, મચ્છર બહુ ડેન્જર છે.
એટલે મને કહેશો કે આ બધા ગાઈઝ ને કહેશો?
બધાને કઉ છું,
એવું મચ્છર કરડ્યું ને તો પાકી ગયું, કરડ્યું ઝીણું અમથું મચ્છર તો પાકી ગયું. બોલ
તમે મને બહુ હેરાન કરો ને એટલે.
મેં ક્યાં હેરાન કરી? તો જો જમવાનું તૈયાર છે.
હમણાં શેટી નો લેવડાવી ખબર છે ને?
એ એ એ એ બધું ગોઠવી નાખ્યું ને પછી કે શેટી ન લેવડે.
ખાલી એક શેટી લેવડાય ને એક કબાટ લેવડાય, બીજું આમને મૂકીને વયા ગયા.
તે મેન શું હતું? મેન શું હતું? કઈ વળાવવું થોડો હું.
ખાલી મેં કીધું ને કે
સારું હાલો ભાઈ ગાઈસ જમી લઈએ અમે, તમે પણ જમી લેજો, નકર ઘરે નો જમવાનું બનાવ્યું હોય તો અહીંયા આવો.
શું ખાવ
તો અમારે રીના પરમાર જાગીને પાણી ભરે છે, કેમ કે પાણી ડાર બગડી ગયો છે એના માટે.
દાર બગડે.
આ ડારમાં મોટર, હા તો જોવો ભરે છે. હા ગીત તો ગાવેલું, પાણી ગયા
ઓલો કેરબો ભર્યો છે.
ઓલા આ
થારે
હા, ઈ લઈ જાવ.
વાસણ ઉટકવા લઈ જાઓ.
ઓલો કેરબો ભર્યો છે એ લઈ જાવ નાવા.
જો જાય ઠમક ઠમક એ પાણી ગયા થારે. જો પાણી ભરે છે. આ શેમાં નાખે તું? ગોળામાં એવું ટાંકી વાળું
ના ના બાપા, ગોળામાં નાખી નથી નાખી.
તો
ગોળામાં તો એવો કેરબો છે અલગથી મોટો, ઈ પેક કરેલો આવે, ઈ ખોલવાનો નહીં કોઈ.
હે કોઈ ન ખોલવાનું? હે આપણે એને ખોલવી શું થાય?
ખોલી તો કસરું પડે એટલે.
ઠીક, મેં કીધું કઈ એમાં ભૂત ભૂત આવે. જો અમારા મારા મમ્મી અને તીર્થ બે સિંગ ભરે છે. મારા તીર્થ મોર્નિંગમાં જો હજી વાગી ગયા છે 100, જાગ્યો છે ભાઈ. મમ્મી જય માતાજી.
જય માતાજી.
હું કે છો તીર્થ?
ખાવું છે.
ખાવું છે? શું ખાવું છે?
Thank you. વરસાદ આવે તો
જો અમારે રિંકુ રીંગણા ભરે છે, આખા રીંગણાનું શાક બનાવો. વાહ,
મોટા મોટા છે ના.
આ એક રીંગણા પૂરું થઈ જાય. અને સામે મારા પપ્પા ફોટા ફિટ કરે છે. એક જો સામે કરી દીધો, પણ બે ફોટા થઈ જાય ને પછી હું તમને બતાવીશ. હા, તો ફાઇનલી તો જમી બમીને ફ્રી થઈ ગયા છીએ. વાડી ગયા, એટલે વાડી ગયા, હું વાગી ગયા છે 10:30. સોનાનું છે લ્યા. લા માયછું કેમ બમણે ના
બોલો, કોક બહાર કૂતા હોય ખબર પડી.
અમારે તે સામે છે ભાઈ.
તમે કેમ લમતા હાલો?
ઓલા લા એ ઓલું મેં હવારમાં તને નો બતાવ્યું,
જરાક કાક થાય એટલે અને આપણે અમે કાંઈક કહેતા હોય.
નસમાં છે મને, નસમાં. આ જો જો તો કાલ શૂટિંગમાં જવાનું છે ને તે તૈયારી કરે છે. હું હુઈ જાય ને બાપા, હાલો વહેલા જવાનું, હાલો હાલો. જોવે છે મને કેવી લાગે. અને તમને ખાસ વ્લોગમાં તો એ મારે બતાવવાનું હતું, ફેટા કઈ રીતે લગાડે ને કેવા લાગે એ મારે તમને બતાવવાનું હતું, કેવી લાગે છે. જો
આ તો મારે કાલ પહેરવાનું છે. ફાઇનલ લુક કાલ જોજો.
હવે ફોટા બતાવી દઉં કે
આ ઓલા ફોટા લગાડી દીધા છે. હું ગઈ હતી આઈબ્રો કરાવવા અને મારવાડા લેવા ગઈ હતી, તો પછી હું આવી ને તો ફોટા બપ્પાએ લગાડી દીધા હતા.
કેમ પણ લગાવી દીધા ને
નહીં, હું હતી, હું શાક બનાવતી હતા, બપ્પાએ લગાડી દીધા હતા.
બપ્પા? હા તું હતી હે.
ફાઇનલ જો આવા લાગે છે કઈ.
એ હમણાં હું તમને બતાવું, પણ એ છે કે પગમાં મને રીંકુ છે ને બહુ દુખે છે, એટલે કાલ નક્કી ની ગાડી હું હાંકું તેને અથવા કોઈ ફ્રેન્ડ ને પણ લઉં. જો તો ફાઇનલી ફોટા બતાવી દો, બતાવી દો. જો તો જો તમે એક અહીંયા લગાડ્યો છે અને એક અહીંયા. જો બે તમને બતાવું. અને તે થાય
હા બોલો.
લે બોલી ફોનમાં જે વસ્તુ જોઈ ને જોતી. જો મેં આ રીતના ફોટા લગાવ્યા છે.
હાલો પછી નકરો જો જો કરે, તમે એને ફોન ન દેતા હો મહેરબાની કરીને.
ઓકે નહીં દોસ્ત, યસ. તો આ ફોટા કેવા લાગે તે
હાલો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને thank you Baraiya digital, જેને મને આ ફોટો આપ્યો અને આ મારી બેન મિયા અને વિશાલ એને બેને આપ્યો છે. જેને આ ફ્રેમ બનાવી હોય ને, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે એમની બારૈયા ડિજિટલ, એમાં મેસેજ કરજો. બહુ મસ્ત છે, પહેલી વાર એમને આ ફ્રેમ બનાવી છે.
આમ ગણો તો એ ફ્રેમ એવી છે, હું તમને નજીકથી બતાવું. જો રજવાડી છે, રજવાડી ટાઈપ ફ્રેમ છે, ઉચકેલી છે. આ બહુ મસ્ત, આ કાચ નથી આવતો, બહુ સારી જ છે. કેમ કે આ ટૂંકમાં આપણે રેગ્યુલર ફ્રેમ છે, આ કાચનું આવશે. એ તો આ તમે જોવો જ છો એ ટાઈપ છે આ.
આ કાચ નથી હો, આમાં જરી છે, મસ્ત ચમકે.
હા હે સારું, હાલો તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં કહેજો, અને અમારા ફોટા બંને કેવા લાગ્યા તે પછી કહેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.